હરિયાણા ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે દારૂનો જથ્થો મંગાવનાર આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો મળતી માહિતી મુજબ ઉધના પોલીસની ટીમે ઉધના લક્ષ્મી નારાયણ ઇન્ડસ્ટ્રિયલ ખાતે આવેલા મેતર ટ્રાન્સપોર્ટ ખાતે જાહેરમાંથી આરોપી મિહિરભાઈ રાજુભાઈ સોનીને ઝડપી પાડ્યો હતો આરોપી સુરતના વિસુ વિસ્તારમાં રહે છે તેની પાસેથી પોલીસે બે લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો આ દારૂનો જથ્થો તેણે હરિયાણા ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે કિચન વેરનો સામાન મંગાવવાના નામે મંગાવ્યો હતો પોલીસે દારૂનો જથ્થો અને મોપેડ મળીને કુલ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ મામલે ઉતના પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે હાલ ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી હરસંઘવી સાહેબ ડીજી સાહેબ અને સીપી સુરત અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના આપવામાં આવી રહેલ છે એના ભાગરૂપે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અને પ્રોહિબિશનની બધી જે છે એ નાબૂદ કરવા માટેના સંપૂર્ણ પ્રયત્નો ચાલુ છે બાતમીદારો અને ડી સ્ટાફ મારફતે અમે જે પણ ખાનગી નેટવર્ક છે અમારું વિસ્તારી રહ્યા છીએ એના ભાગરૂપે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઇસમ કે જેનું નામ સુનીલ યસ સુનિલ છે એણે આ કિચનવેરનો સામાન મંગાવવાના બહાને લિકર જે છે એ મંગાવ્યો છે એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની કે જે વેશમાં રહે છે એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે અને ત્યારબાદ ચકાસણી કરતાં જે સેમ્પ પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચનવેરના એની અંદરથી જે છે એ બોટલ મળી આવેલી ચાર હજાર પાંચ હજાર દસ હજાર જેટલી છે અને ઓલમોસ્ટ બે લાખ પંચાવન હજાર સાતસો ને ચૌદ રૂપિયાનો છે એની વધારે પૂછપાછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે એચ કે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દા માલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા કઈ રીતે નેટવર્ક ચલાવતા હતા એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અમે આગળની તપાસ ચાલુ છે એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે અમારી